આજના ભૌતિકવાદી યુગમાં જ્યાં સંબંધો અને લાગણીઓ ઝડપથી બદલાઈ જાય છે, ત્યાં Banaskantha ના પાલનપુર તાલુકાની ચેખલા જુવલ સુરજપુરા પ્રાથમિક શાળામાં એક અદ્ભુત ઘટના સામે આવી છે. આ ઘટના એ વાતની સાક્ષી છે કે જ્યારે શિક્ષક પોતાના કાર્યને નિષ્ઠા, સમર્પણ અને પ્રેમ સાથે કરે છે, ત્યારે તે બાળકોના હૃદયમાં ભગવાન જેવું સ્થાન મેળવી શકે છે. તો ચાલો, હું છું આપની સાથે મહિમા અને વાત કરીએ આ વિષય પર. જીવરાજભાઈ નીનામા આ શાળામાં છેલ્લા અઢાર વર્ષથી કાર્યરત રહ્યા છે. આ લગભગ બે દાયકા તેમણે માત્ર પાઠ્યપુસ્તકનું જ્ઞાન જ નથી આપ્યું, પરંતુ સાથે સાથે બાળકોને જીવન જીવવાની કળા, સંસ્કાર, નૈતિક મૂલ્યો અને સૌમ્ય વર્તન પણ શીખવ્યું છે. આજના વાલીઓ અને ગામવાસીઓમાં પણ ઘણા એવા છે જેમણે જીવનની શરૂઆત જીવરાજભાઈ પાસેથી કરી, એટલે કે તેમની પાસે ભણ્યા અને આજે તેઓ મોટા થઈને સમાજમાં આગેવાન બની ગયા છે. જ્યારે અઢાર વર્ષ બાદ તેમના બદલીના સમાચાર ગામમાં ફેલાય છે, ત્યારે સમગ્ર ગામમાં શોક અને કરુણાની લાગણી વ્યાપી ગઈ. વિદાયના દિવસે શાળાનું મેદાન ડુસકાથી ગુંજી ઉઠ્યું. નાના મોટા બાળકો પોતાના પ્રિય શિક્ષકને ગળે લગાવીને ધ્રુસકે ને ધ્રુસકે રડી રહ્યા હતા. આ દ્રશ્ય સ્પષ્ટ દર્શાવે છે કે શિક્ષક અને શિષ્ય વચ્ચેનો સંબંધ માત્ર શાળાની દિવાલોમાં સીમિત નથી, પરંતુ તે દિલના સ્તરે બંધાય છે. ફક્ત બાળકો જ નહીં, પણ ગામના વડીલો, યુવાનો, માતાઓ અને પિતાઓ પણ આ દ્રશ્ય જોઈને પોતાની આંખના આંસુ રોકી શક્યા ન હતા. શાળામાંથી અઢાર વર્ષ સુધી જોડાયેલા સહકર્મીઓ અને અન્ય શિક્ષકો પણ આ ભાવુક વિદાયમાં જોડાયા હતા. આ દ્રશ્ય બતાવે છે કે જ્યારે કોઈ શિક્ષક પોતાની ફરજને માત્ર કામ નહીં, પરંતુ સેવા સમજીને કરે છે, ત્યારે તેને સમાજ તરફથી અપાર પ્રેમ અને સન્માન મળે છે. જીવરાજભાઈએ અઢાર વર્ષમાં શાળાને માત્ર શિક્ષણનું જ કેન્દ્ર નહીં, પરંતુ બાળકોના જીવનમાં માર્ગદર્શન અને મોરલ પ્રેરણા આપતું મંદિર બનાવી દીધું. તેમની લોકપ્રિયતા એટલી હતી કે બાળકોએ તેમને છોડવા તૈયાર ન હતા અને આ પ્રેમ અને શ્રદ્ધા એ સ્પષ્ટ સાબિત કરે છે કે શિક્ષક માત્ર જ્ઞાન આપતા નથી, પરંતુ જીવનમાં સાચા મૂલ્યો, શિસ્ત અને સંસ્કારના મૌલિક કળા પણ શીખવે છે. આ ઘટનાથી એક મહત્વપૂર્ણ પાઠ મળે છે કે શિક્ષણ માત્ર પાઠ્યપુસ્તક સુધી સીમિત નથી. સાચા શિક્ષક બાળકના જીવનમાં આધ્યાત્મિકતા, સંસ્કાર અને વ્યક્તિત્વનું બીજ વાવે છે, જે તેમને જીવનમાં આગળ વધવામાં મદદ મળે છે. જ્યારે આ પ્રકારના શિક્ષક દૂર જાય છે, ત્યારે સમસ્ત સમાજ માટે ખાલીપો અનુભવાય છે, જે સમય સાથે જ ભરી શકાય છે. આ સ્ટોરી એ બધાને યાદ અપાવે છે કે શિક્ષક સમાજનો સૌથી મહત્વપૂર્ણ સ્તંભ છે. તેઓ માત્ર ભવિષ્યના નાગરિકનું નિર્માણ કરે છે, પરંતુ જીવનને જીવવાની કળા, માનવીય મૂલ્યો અને સંસ્કાર પણ પ્રદાન કરે છે. એવા શિક્ષકોને સન્માન આપવું એ આગળની પેઢી સુધી આ કળાઓ પહોંચાડવી દરેક સમાજની જવાબદારી છે. જ્યારે તમે ક્યારેય તમારા જીવનમાં એવા શિક્ષકને મળ્યા હોય જેમણે તમને માત્ર જ્ઞાન નહીં, પરંતુ જીવન જીવવાની શીખ પણ આપી હોય, ત્યારે આ વાત તમને યાદ અપાવશે કે આ પ્રકારના શિક્ષકો અમૂલ્ય છે. તેઓ માત્ર શાળા માટે નહીં, પરંતુ સમાજ માટે જીવંત મંદિર છે.